વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાની એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસ પર NSUI નો વિરોધ. NSUI પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીની અધ્યક્ષતામાં વિરોધ પ્રદર્શન. જીકાસ પોર્ટલને લઈને વિદ્યાર્થીઓને થઈ રહેલી મુશ્કેલીઓ અંગે રજૂઆત કરવામાં આવી છે. મેસ કોન્ટ્રાક્ટર સાથે દલાલી બંધ કરોના સૂત્રોચ્ચાર કર્યા. વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત ભોજન આપો તેવા પણ સૂત્રોચ્ચાર કર્યા. એનએસયુઆઈના વિરોધ પ્રદર્શનને લઈ હેડ ઓફિસ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. NSUI ની રજૂઆતને મામલે વીસી ધનેશ પટેલનું નિવેદન, તો તેઓએ જણાવ્યું કે જીકાસ પોર્ટલ રાજ્ય સરકારનો વિષય છે. યુનિવર્સિટી લેવલ વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તેનું ધ્યાન રાખવામાં આવશે. એક સપ્તાહમાં મેસ શરૂ થઈ જશે, તો મેસનું નવું ટેન્ડર થઈ ગયું છે. સાત મેસ ચાલુ થઈ જશે, તો તહેવારો પછી વિદ્યાર્થીઓ આવશે ત્યારે મેસ શરૂ થઈ જશે તેમ જણાવ્યું.
પ્રમુખ થોડા.
બરાબર.
નહીં, અવાજ નહીં થતો.
આજે મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટીમાં વિવિધ મુદ્દાને લઈ અને વાઇસ ચાન્સલરને રજૂઆત કરવામાં આવી છે. ગુજરાતનું શિક્ષણ વિભાગ એ આવી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓને, સરકારી યુનિવર્સિટીને કેમ પતાવવી તેના માટેના આયોજનો એ વારંવાર કરતી હોય છે. એવું એક આયોજન જે જીકાસના નામે લઈ આવી છે, આ જીકાસના નામેથી પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો પહોંચે છે, જ્યારે આવી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ એડમિશન લઈ નથી શકતા. આજે પણ બીએ બીકોમમાં એક ઇતિહાસ કહી શકાય કે અહીંયા સીટો ખાલી છે, એ ખૂબ ગંભીર બાબત છે. અને યુનિવર્સિટીની હોસ્ટેલમાં જે મેસમાં જે નબળી ગુણવત્તાનું જે જમવાનું આપવામાં આવે છે અને આ જમવામાં વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ જેવા બીમારીઓ થાય છે, ત્યારે આજે કુલપતિશ્રીને અમે રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, વિદ્યાર્થીઓ પૈસા આપે છે તો તેને સારી ગુણવત્તાનું જમવાનું મળવું જોઈએ. અને આરએસએસ અને ભાજપના સત્તાધીશોએ જે આ યુનિવર્સિટીઓ ઉપર કબજો કરી અને પોતાના પ્રચારનું માધ્યમ બનાવ્યું છે, તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.